Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લખાણ સંબંધિત પ્રશ્ન નંબર 3.8, બરાબર? 3.7 તો એ થિયરી બેઝ છે, એટલે આપણે સીધા જ હવે લખાણ સંબંધિત પ્રશ્ન 3.8 ઉપર જઈશું. જો 3.8 નો ક્વેશ્ચન આપણને શું સમજાવે છે? પ્રશ્ન કીધો છે, રાસાયણિક પ્રક્રિયાનો વેગ નિરપેક્ષ તાપમાન 298 કેલ્વિનમાંથી 10 કેલ્વિન વધારતા પ્રક્રિયા વેગ બમણો થાય છે, તો એક્ટિવેશન એનર્જી ગણો. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખવાનું છે કે શરૂઆતનું તાપમાન જ્યારે કોઈ પણ તમને આપેલું હોય તો પ્રાયોગિક માહિતી જે એવું કહે છે કે જ્યારે પ્રક્રિયાનો તાપમાનમાં 10 ડિગ્રી સેન્ટીગ્રેડનો વધારો કરીએ કે 10 કેલ્વિનનો વધારો કરીએ, હંમેશા પ્રક્રિયાનો વેગ બમણો થાય છે. તો આપણે અહીંયા વેગ અચળાંકને જ આપણે પ્રક્રિયા વેગ સ્વરૂપે માનીને જઈએ છીએ. ચલો જોઈએ શું કહેવા માંગે છે. જુઓ તો અહીં T1 તાપમાન છે 298 કેલ્વિન. 298 કેલ્વિન તાપમાન હોય ત્યારે પ્રક્રિયા વેગ અચળાંક શું કહું છું આને હું K1 કહી દઉં છું. હવે 10 ડિગ્રી 10 કેલ્વિનનો વધારો કરે છે તો T2 10 કેલ્વિનનો વધારો કરે છે, મતલબ 298 પ્લસ 10 કરી દો એટલે 308 કેલ્વિન થશે. ત્યારે પ્રક્રિયાનો વેગ અચળાંક, પ્રક્રિયા વેગ અચળાંક જે K2 હોય છે એ K2 નું મૂલ્ય મૂળ પ્રક્રિયા વેગ અચળાંક જે K1 હતો એના કરતા કેવું થાય છે? બમણું થાય છે એવું કીધું છે. તો આ માટે એક્ટિવેશન એનર્જી કેટલી થાય શોધવાની છે. R ની વેલ્યુ આપણે લઈશું 8.314 joule per kelvin into mole. ચાલો તો સૂત્ર વાપરીને કિંમત મૂકીએ. Therefore log K2 upon K1 is equal to E upon 2.303 into R T2 minus T1 upon T1 T2. તો therefore log K2 ની જગ્યાએ મૂકી દો 2K1 છેદમાં K1 is equal to activation energy upon 2.303 into 8.314. T2 આપેલા છે 308 ઓછા 298 છેદમાં 298 ગુણ્યા 308. દરેકની કિંમત શોધી. અહીંયા K1 K1 cancel થઈ જશે તો બાકી શું રહે? Log 2, log 2 એટલે વેલ્યુ કેટલી? 0.3010. અને આ મૂલ્ય કેટલું આવે છે આપણે શોધી નાખીએ.
તો જુઓ, ઉપર તો 10 બાકી રહેશે, તો 10 ભાગ્યા બાકીનો પોઈન્ટ લઈ લો, 2.303 ભાગ્યા 8.314 ભાગ્યા 298 ભાગ્યા 308. અથવા બીજું એક કામ એ પણ કરી શકીએ, ડાયરેક્ટ જે આખું પદ છે એ પદને આખું આમ લઈ આવો. તો આપણે 0.3010 બરાબર છે, આ જે વેલ્યુ છે એને ઉપર એઝ it is રહેવા દો હમણાં. 10 ભાગ્યા 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ગુણ્યા 308 જે છે આ પદ આખું આમ લઈ આવો તો એક્ટિવેશન એનર્જી સૂત્ર કરતા થશે. Therefore activation energy is equal to 0.3010 ગુણ્યા 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ગુણ્યા 308 અને આખાના છેદમાં આવશે 10. બરાબર, આનો જવાબ શોધવાનો છે. 0.3010 ગુણ્યા 2.303 ગુણ્યા 8.314 ગુણ્યા 298 ગુણ્યા 308 ભાગ્યા 10. એટલે જેનો જવાબ આવે છે EA is equal to 5289 7.77 joule પ્રતિ મોલમાં આવે છે. કિલો જૂલમાં જવાબ લઈ લો. Therefore EA is equal to 52.89 kilo joule પ્રતિ મોલ થશે. બરાબર, એટલે આ દાખલાનો જવાબ કેટલો આવવો જોઈએ? 52.89 કિલો જૂલ પ્રતિ મોલ જેટલો મળશે જવાબ.